નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી તાલુકાના ભુવાસણ ગામે આવેલ આશ્રમ શાળામાં ધોરણ 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આજે વહેલી સવારે આ વિદ્યાર્થીનીએ આશ્રમ શાળામાં બની રહેલા નવા બાથરૂમમાં દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરાયું હોવાનું સામે આવ્યું છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ભુવાસણ ગામે ઉત્તર બુનિયાદ આશ્રમ શાળા આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં કન્યાઓ અભ્યાસ કરે છે અને આશ્રમ શાળામાં જ રહે છે. જે આજે વહેલી સવારે ધોરણ 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. વહેલી સવારે પ્રાર્થના સમયે તમામ વિદ્યાર્થીઓ એકત્રિત થઈ હતી, પરંતુ આ એક વિદ્યાર્થીની પ્રાર્થના સમયે હાજર નહીં મળતા આશ્રમ શાળાની સંચાલિકા તેમજ કેટલીક વિદ્યાર્થીનીઓ દ્વારા મૃતક વિદ્યાર્થીની શોધખોળ શરૂ કરવામાં આવી. ત્યારે શોધખોળ દરમિયાન આશ્રમ શાળામાં નવા બની રહેલા બાથરૂમમાં આ વિદ્યાર્થીની લિંટર પર દુપટ્ટા વડે ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું.
આપનું નામ?
પ્રફુલ.
હા, પ્રફુલભાઈ, કયા ગામના છો અને શું થયું?
હું મૌલીપાડા ગામનો છું અને મારી છોકરી છે ને એ ભુવાસણ આશ્રમમાં ભણતી હતી ને સવારના ટીચરનો ફોન આવ્યો કે અર્જન્ટ તમે આવો, અને અમે અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે છોકરી છે ને એ ગળે ફાંસો ખાઈ લીધો.
ભુવાસણ આશ્રમ શાળામાં વિદ્યાર્થીની એક અંતિમ પગલું ભરી લેતા 100 સંચાલકો અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ત્યાં દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે આશ્રમ શાળા દ્વારા સૌપ્રથમ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે મૃતક વિદ્યાર્થીની છે તેના પરિવારજનોને પણ જાણ કરવામાં આવી હતી.
સાહેબ, આપનું નામ અને શું ઘટના બની?
મારું નામ નરેશભાઈ ડી પટેલ. હું ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ભુવાસણમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને આજરોજ સવારે પ્રાર્થના કરતા હતા ત્યારે છોકરીઓની સંખ્યા ગણતા એમાં બે છોકરીઓની સંખ્યા ઓછી જણાઈ, એટલે કદાચ નાવા ધોવા ગયા હશે એમ માની લીધું અને ઉપર ભગવતીબેને બીજી છોકરીઓને મોકલી અને ઉપર નાવા ધોવા ગયેલી હોય તો અહીંયા નીચે પ્રાર્થના બોલાવી લાવો એમ કહ્યું. એટલે એક છોકરીએ એમ કહ્યું કે બેન, તમે ઉપર આવો અહીં, એટલે અહીંયા આ રાધિકાને જુઓ એમ કહ્યું. તો એ સુસાઇડ કરેલું હતું.
અને પછી અમે પોલીસને જાણ કરી, અમારા ટ્રસ્ટીઓને જાણ કરી, પ્રમુખ મંત્રીશ્રીને જાણ કરી, આશ્રમ શાળા અધિકારીને જાણ કરી અને વાલીને પણ જાણ કરી દીધી.
સમગ્ર મામલે હાલ મૃતક વિદ્યાર્થીના મૃતદેહને પીએ અર્થે મોકલી આપવામાં આવ્યો છે અને બનાવ સંદર્ભે બારડોલી ગ્રામ્ય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન મૃતક વિદ્યાર્થીની તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના એક ગામની શ્રમજીવી પરિવારમાંથી આવતી હોવાનું તેમજ એક વર્ષ અગાઉ જ અહીં ભુવાસણ ખાતે આશ્રમ શાળામાં અભ્યાસ અર્થે આવી હોવાનું સામે આવ્યું છે. Reporter Prashant Patel, AB48 News, Bardoli.